જીવન તુજ રૂપની જ્વાળા મહી ઈંધણ કરી દીધું, ભલે કહેતી રહી બુદ્ધિ નકર તો પણ કરી દીધું. કદી હાથે કરીને એમ હું પાગલ નહીં બનતે, પરંતુ તારી આંખોએ અજબ કામણ કરી દીધું. નજર મળતાં જ હૈયું પંથ પોતાનો ગુમાવીને, પડ્યું સૌંદર્ય પૂજામાં પ્રણય સૃષ્ટિ સજાવીને. હૃદયની આ દશા જોઈને હું પણ ના કશું બોલ્યો, કે મનની વાત છે રહેવું પડે છે મન મનાવીને. છતાં આજે મોહબ્બત એવું કંઈ જાદુ કરી ગઈ છે, કે મનની જોત જોતામાં બધી દુનિયા ફરી ગઈ છે. હવે રમતા રહે છે નિત નવા દ્રશ્યો વિચારોમાં, હતી પહેલાં વિચારોની જે સૃષ્ટિ તે સરી ગઈ છે. દશા એવી કે કોઈને કહી પણ હું નથી શકતો, વ્યથા એવી વ્યથા જેને સહી પણ હું નથી શકતો. નીકળવાને ચહું તો ચોતરફ બંધન દિશાના છે, રહું છું એ જગતમાં જ્યાં રહી પણ હું નથી શકતો. ચહું છું આજ તો તુજને બધી વિપત કહી નાખું, અને બે ચાર શબ્દોમાં હૃદય હાલત કહી નાખું. યદિ તું પ્રેમપૂર્વક ધ્યાનપૂર્વક સાંભળી લે તો નજીવી છેક છે બાબત એ બાબત હું કહી નાખું. કસમ દુર્લક્ષના તુજને જરા દ્રષ્ટિ કરી લીલા, સુણી લે તારા આસમની દુઃખદ વાતો જરી લીલા.